ફેર ફેરપ્રાઇઝ સોપ એસોસિએશન દાહોદ જિલ્લા દ્વારા

સંચાલકોની મુખ્ય માંગણીઓમાં માસિક લઘુત્તમ કમિશન નિશ્ચિત કરવા અનાજ વિતરણના વજનમાં થતી ઘટ સામે વળતર આપવું અને સરકારી ધારા ધોરણો તેમજ પરિપત્રોના અમલીકરણમાં સરળતા લાવવાનો સમાવેશ થાય છે કાર સંચાલકોના મતે જાહેર વિતરણ પ્રણાલી હેઠળ કાર્યરત હોવા છતાં તેમણે પૂરતું આર્થિક વળતર મળતું ન હોવાથી તેમના માટે જીવન નિર્વાહ મુશ્કેલ બની રહ્યો છે તેઓ એવી પણ રજૂઆત કરી હતી કે લાંબા સમયથી રજૂઆત કરવા છતાં આ મુદ્દાઓ પડતર રહેવાથી વિતરકોમાં વ્યાપક અસંતોષ પ્રવર્તી રહ્યો છે જિલ્લા કલેક્ટરશ્રીને પાઠવવામાં આવેલા આ આવેદનપત્રને પગલે વહીવટી તંત્ર દ્વારા આ મુદ્દે યોગ્ય વિચારણા ને નિર્ણય લેવામાં આવે તેવી શક્યતા છે જો તેમની માંગણીઓનો સકારાત્મક ઉકેલ નહીં આવે તો રાજ્યભરના અન્ય વિતરક સંગઠનોની જેમ દાહોદ જિલ્લાના

જે ગુજરાત રાજ્યના બંને યુનિયનો છે બંને યુનિયનને અમારો ટેકો છે આજથી અમે અચોક્કસ મુદ્દત પર હડતાળ પર છે જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય ના અને અમારું નિરાકરણ ના થાય ત્યાં સુધી આપનું નામ ઉદેશી ઉદય પ્રમુખ